તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 1000 લાઇકને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે મતદાનનો દિવસ હતો, ત્યારે હાલ એમ કહેવાય છે કે ખુદ ચૈતર વસાવા લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું હતું દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે એક બાજુ ચૈતર વસાવા છે અને એક બાજુ મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે એ આપણે જોવાનું રહેશે દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી હતી. ચૈતર વસાવાનું નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ બનાવી નાખ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે દોસ્તો, એવા નારા પણ લગાવી રહ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આજે મતદાનનો દિવસ હતો, તો હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, ટૂંક સમયની અંદર રિઝલ્ટ આવી જશે, કોની હાર થવાની છે અને કોની જીત થવાની છે એ આપણે જોવાનું છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશે નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.